આપણે છોકરાને મૂકી નિશાળે વી આવ્યા તો અમારે એક ભત્રીજો ભાઈ અહીંયા ઊભો હતો. શું કરે? હે?
હા, ઊભો ચડી.
હા, અને અહીંયા ઊભો રહેવા બહુ સારા વાત નથી હો. આ જગ્યા છે ને ભયંકર છે, કારણ કે અહીંયા બહુ અકસ્માત થાય છે. અમારા વારા ઘણી અમારા મોટા ભાઈનું અહીંયા એક્સિડન્ટ થયું હતું. અને આ જગ્યા બહુ એટલે છે ને બહુ કહેવાય કે આમ અઠવાડિયું તો વગા જાય એમ. જો આ જગ્યા છે ને road highway, Somnath national highway ઉપર આ રોડ છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે બધે? મજામાં મજામાં છો? તો બધાને જય માતાજી, જય વેલનાથ. તો જો આજે અત્યારમાં અવર અવરમાં બે ભાઈને નિશાળે મૂકી આવી. નિશાળે સણાય છે એટલે એક 7 વાગે 7:30 જાય, 7:30 જાય અને 12 વાગે રજા પડે, અને એક ભાઈ 12 વાગે જાય અને સાંજે 5 વાગે રજા પડે. તો હાલો અત્યારમાં ફટાફટ આપણે મૂકી આવી. તો જો અહીં તૈયાર થઈ ગયા છે. હા, અને એક જો અમે ગાડી ચાલુ કરી તો અત્યારમાં મૂકી આવી પહેલાં.
ટિફિન નહીં લેતા. ટિફિન નહીં લેતા.
સરસ, ફટાફટ ગાડીનું લેવર દેમાં. હાલ ઉતાર, તારું ટિફિન લેવાનું જ લઈએ. તારું લેવાનું છે?
તારું ખોલી લઈ પડશે.
હા, લેવાનું છે
આ બહાર પીડું ભર. ધ્યાન ના લેવાનું.
તારે?
નહીં.
એ હા. અને અહીંયા ઊભું રહેવું હોય ને તો અહીંયા ઊભા ને સાઈડમાં તોય બહુ ખતરનાક. આપણે આવી ગયા ઓળા તોડવા, ન્યાય ઉપર બગલું સારો કરવા. જો કેવું બેઠું, જો સર જો.
એને ખબર પડી જાય સિંહ ક્યાં છે એમ.
એ સારો કરવા આવ્યું. આમ
અમે ઓળા તોડવા જઈએ મુંદે.
શું કરે? એ લે હે આવ્યો?
આઠ
હે
આ આઠ તોડીને આવ્યા. બે
લે જો કોણ છે? બોકા ભગત છે?
મોહનતા ભાઈ ને મારા પપ્પા ને એક વાગ્યો વહી ગયો પાછો.
હે, કોણ છે? આમાં કોણ દેખાય? કરુણ દેખાય? એટલે હા, હે આપણે ગયા હતા છોકરાઓને લેવા માટે નિશાળેલી.
12-1 વાગ્યા વહી આવી રોજ.
વાગી ગયા છે 6. તો લઈને આવી ગયા છે. અમારો ઉત્તમભાઈ મોહિતભાઈ અહીંયા ઊભા છે. કે પકડો તમારું ડૉક્ટર. અને અહીંયા છે પાણીનું ભરવા જવા માટે. ભરી આવી પણ
પાણી ભરવા જવું છે, કયો ને આવે એકાદ.
પહેલાં
સાયકલ હાંકવા જોઈએ ને એટલે મૂકી દઈએ ડબલું.
તો ભાઈ નિશાળે આવીને મને તરત પાણી લાગે ભરવા લાગ્યા. આપણે લીધી છે ડોલ. મારો મોહિતભાઈ જો લીધો ઘડો, પાણીનું બહુ આગું છે. અને પાછળ જો એના ધંધા આવા ને આવા છે. એના માથા પર લેવા આ ડોલ સીધી બાથરૂમ.
ઝંડો ઓલો કર્યો તો આવી જા મારા મમ્મી
ગાગરને ડોલ ભરીને લઈ ગયો અને ગાગરના ભરીને પડી છે.
આવી જશે મારા મમ્મી જરા તો જાય છે.
જોઈએ તો.
ગાડી પડી. આમ જો સરસ મજાના કેવા ફૂલો છે, બગીચો બનાવ્યો મમ્મીએ તો. એ જરા મારા મમ્મી. હા હારું.
તો આપણે જો નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે હવે. તો ગયા હતા આપણે પહેલાં જાણે તળાજે કામ હતું એટલે ત્યાંથી પાછા આવીને બપોર પછી ગયા હતા ઓળા તોડવા. ઓળા તોડવા ગયા હતા છોકરાને લેવા 5, 5:30 6 6 હવે આવીને સીધા નાહ્યા, નાહી હવે ઓલું કરી નાખ્યું.
ફાઇનલી મિત્રો આપણે ગયા હતા ઓળા તોડવા અને ઓળા તોડીને આવી ગયા છીએ. અને ઉત્તમના પપ્પા તો ગયા હતા તળાજા, એટલે તમને લગભગ કીધું તો હશે બ્લોકમાં. તો અત્યારે આપણો વારો આવ્યો તો હવે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ, પાણી પણ ભરી લીધું અને હવે લઈશું આપણે રાંધવાનું. તો મોહિતભાઈ સાયકલ લઈને ગયા હતા દૂધને એવું લેવા, વહી આવ્યા છે. હું હું લાવ્યો?
હે,
હું હું લાવ્યો?
ચાર દૂધની થેલી ને બે વેફર.
ચાર દૂધની થેલી ને બે વેફર. બતાય, જોવા દે. મોહિતભાઈ ગયા હતા દુકાને.
આ વેફર છે. 1 2 3 ને 4. 1 2 3 ને 4.
હા, ચાર દૂધ લાવ્યો છે ભાઈ. મોહિતભાઈ ગયા હતા દુકાને એટલે દૂધ લઈ આવ્યા. અને આજે તો આપણે લોકેશન બદલી નાખ્યું. આપણે જુઓ, આજે આપણે અહીંયા ફૂલ પાસે આવી આવ્યા છીએ. અને આ અમારા ફૂલ છે દીદુના, તો કેટલા મસ્ત છે મજાના. જોઈ લે, હું તમને બતાવું કેટલો મસ્ત છે ફૂલઝાડ અમારા.
એક સાયકલ આટો ખતમ.
જોઈ લો, આ બધા એના ફૂલઝાડ છે ભાઈ. આવું કાંઈક ઘર છે અમારું, અને અમારું ઓલું ઉપલું ઘર છે.
એક સાયકલ આટો ખતમ. એક સાયકલ આટો ખતમ.
અમે એને ઉપલું ઘર કેવી છે, કેમ કે એ ઉપર છે ધાર ઉપર, એટલે અમે એને ઉપલું ઘર કહેવામાં આવે છે. બધા ઉપલા ઘર તરીકે તો ઓળખે છે, તો અમે એને ઉપલું ઘર કેવી છે.
હું એક સાયકલ આટો ખાતા હું.
અને આ છે અમારું નીચું ઘર.
એક સાયકલ આટો ખાતા.
આ નવું ઘર કર્યું એ છે.
એક સાયકલ આટો ખાતો.
હવે સાયકલ નથી હાંકવી બેટા.
એક આગળ આવ્યો.
આ છે નવા મકાન બનાવ્યા એ, જો કે અમે નથી બનાવ્યા, બનાવ્યા છે નાના ભાઈ, પણ આપણે અહીંયા રહેવી છે, કેમ કે ઓલું ઘર ત્યારે આવું બધું છે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વ્લોગમાં, મજા આવશે. અને હવે આપણે આવી છીએ રાંધવાનું લેવી છે. તો શાક બનાવી નાખી બટેટાનું. બટેટાનું શાક બનાવું,
ક્યાંનું બનાવું?
બટેટાનું શાક બનાવી નાખી ને
તો વાળું પાણી કરી લીધું છે ને હવે પછી તો બેસી ગયા છે. પણ વિડીયો એડિટિંગ કરતા હતા ને તેની પાસે ભૂલી જાય કે વિડીયોને એન્ડ કરવાનું તો ભૂલી જાય. તો આપણે હવે અહીંયા વિડીયોને વિરામ આપશું. તો લાઈક શેર ખાસ કરી વિડીયો માટે, લાઈક તો ખાસ કરવા. તો અહીંયા અમારે
થાકી ગયા છે આજ તો બહુ. આજ તો કેટલા ઓળા તોડ્યા ખબર છે?
એટલે
આજ મેં 9 ઠેલી તોડ્યા. આમ તો 6 ઠેલી, 7 ઠેલી મેં તોડ્યા ને 2 ઠેલી તમે તોડ્યા. તમે કેટલા વાગ્યે? 2:30 વાગે આવ્યા હતા.
હા.
2:30 વાગ્યે એ આવ્યા હતા, એટલે એને 2 ઠેલી તોડાવરાવ્યા અને 7 ઠેલી આપણે તોડ્યા. આજે 9 ઠેલી ઓળા તોડ્યા છે. અને આજ થકાઈ ગયું છે બહુ ને બહુ, તો હવે સુઈ જવાનું છે. જો પથારી અંદર થઈ ગઈ છે અને ઉત્તમભાઈની પથારી થઈ ગઈ છે, તો હવે આપણે સુઈ જવાનું છે. મળશું કાલે નવા વિડીયો સાથે, નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય, આવજો, ટાટા.